વાંકાનેર વિશીપરાની અંદરમાં આવેલ મહેશ્વર મહાદેવ મંદિર ખૂબ જ સરસ મજાનું, કારણ કે આમ તો પૌરાણિક જે હનુમાનજીનું મંદિર છે, જે રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે, એની બાજુમાં જ પઢિયાર પરિવારે, એમાં ખાસ કરીને ભૂપતભાઈ પઢિયાર અને રણજીતભાઈ પઢિયારનો સિંહ ફાળો છે અને એમને શ્રી મહેશ્વર મહાદેવ મંદિર સરસ મજાનું બનાવ્યું છે, કલાત્મક બનાવ્યું છે મંદિર. એની આજે સરસ મજાનું આજે આઠમ છે, જન્માષ્ટમી છે, એટલે જન્માષ્ટમી નિમિત્તે ઇન્દ્રકુમાર પઢિયારે સરસ મજાના શ્રી કૃષ્ણ લખી અને જે શંકર ભગવાનને જે કૃષ્ણ ભગવાનનો શણગાર કર્યો છે એ એક નંબર છે. ખરેખર આપ તમે જોશો તો જય શ્રી કૃષ્ણ લખ્યું છે પુષ્પ ગુલાબો અને ફૂલોથી, અને જે શંકર ભગવાનની જે લિંગ છે એને આજે કૃષ્ણમય બનાવ્યો છે, કૃષ્ણ કાનુડો બનાવ્યો છે અને સરસ કલંગી એમાં લગાવેલી છે, મોરપીંછ લગાવ્યું છે, જાણે કૃષ્ણ ભગવાન આવ્યા હોય એવો એનો શણગાર કરવામાં આવ્યો છે. અને આખું પુષ્પથી શણગારેલું મંદિર એટલું બધું સરસ છે કે જે તમે ન પૂછો વાત. ખરેખર મંદિર એટલું સરસ છે, એની ડિઝાઇન એટલી સારી છે અને થોડુંક લેટેસ્ટ પણ સારું મજાનું બનાવ્યું છે, જેથી કરીને તમને જોવું પણ ગમે એવું સરસ મજાનું મંદિર વિશીપરાની અંદરમાં છે. તમે આજનો એનો શણગાર અને એની આરતી હું આપને બતાવું છું કે તમે જોશો તો નાના નાના છોકરાઓ પણ કેટલા સરસ મજાના જે ઢોલને વગાડી અને પોતાની આરતીની અંદરમાં એક પોતાનું પુણ્ય કમાઈ રહ્યા છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને કૃષ્ણ ભગવાનનું જે આજે મોરું બનાવ્યું છે અને મોરપીંછ લગાવ્યું છે, જે જોતા તમને ખરેખર આપણે એમ થાય કે શંકર ભગવાન એ જ કૃષ્ણ ભગવાન છે, એ જ રામ છે, એ જ સર્વસ્વ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ લખેલું આપ વાંચી શકો છો કે પુષ્પોથી લખ્યું છે. ઘણા બધા પુષ્પોની પાંદડીઓ કરી અને જે ગુલાબના ફૂલો અને અન્ય ફૂલોથી જે શણગાર કરવામાં આવ્યો છે, એ શણગાર એટલો સરસ મજાનો શણગાર છે કે આપ જોઈને તમને પણ નયન રમ્ય થશે. તમને પણ શ્રાવણ માસની અંદરમાં મહાદેવની અંદરમાં તમને કૃષ્ણ ભગવાનના પણ દર્શન થશે. જરા હું આપને જે મંદિરને જે કોતરણી છે, મંદિરનું જે ટાઇલ્સ છે, એનું એક હું સરસ મજાનું આપને એક દ્રષ્ટાંત આપીને બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે. જો જય શ્રી કૃષ્ણ લખ્યું છે, હું અંદર પણ તમને જઈને આખે આખું મોરું અને એનું મંદિર પણ બતાવું છું કે જેથી કરીને જે દર્શકો જે છે, જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, પુણ્યનો માસ ચાલી રહ્યો છે, તો આપણે બધાએ પુણ્ય પણ કમાવાનું છે. તો આજે આપણે એમની આરતી પણ આપણે જોઈશું અને શંકર ભગવાનની એક ગ્લેસ ટાઇલ્સ એમની જે છે, જે ગ્લેસ ટાઇલ્સની અંદરમાં તમે જોશો તો ઓરિજિનલ આબેહૂબ શંકર ભગવાન અને જે શિવાલયો જે છે, 12 જ્યોતિર્લિંગ જે છે, બારે બાર જ્યોતિર્લિંગ એ ટાઇલ્સની અંદરમાં એમને જે લગાવ્યા છે, તમને જોતા ખરેખર શંકર ભગવાન જે હિમાલયની અંદરમાં બેઠા હોય અને 12 જ્યોતિર્લિંગ જેમ હોય એમ નાનું પણ એવા શિવલિંગ પણ અહીંયા રાખવામાં આવેલું છે. અહીંયા પણ તમે જે ઓમ લખી અને જે ગૌમુખ બનાવ્યું છે, જે અહીંયાથી પાણી રેડવામાં આવે તો એ પણ બારે જઈ શકે એ રીતે આખું એનું ગૌમુખ પણ બનાવવામાં આવેલું છે. એ પણ આપ જોઈ શકો છો. હનુમાનજી પણ રાખ્યા છે અને સામેની સાઈડની અંદરમાં તમને ગણેશ ભગવાન પણ જોવા મળશે. એ પણ નાના પણ કલાત્મક જે આરસની કોતરણીની અંદરમાં બનાવવામાં આવ્યા છે. જો આ શંકર અને પાર્વતીજી પણ એક સાઈડની અંદરમાં જે પાર્વતીજી છે તો બીજી સાઈડની અંદરમાં શંકર ભગવાન છે. એટલે પ્રવેશ દ્વારની અંદરમાં શંકર અને પાર્વતીના, શિવ અને શંકર, શિવ ના દર્શન તમને થશે. ફરીથી હું આપને એક નજારો બતાવી રહ્યો છું. અંદર જઈને આખા શંકર ભગવાનના અને જે પુષ્પો જે છે, કેટલા બધા પુષ્પો એમના વાપરા છે અને એક સરસ મજાનું એક દીવડા પ્રગટાવી અને જય શ્રી કૃષ્ણ લખ્યું છે, કારણ કે આજે આઠમ છે, જન્માષ્ટમી છે, કૃષ્ણ ભગવાનનો રાત્રે 12 વાગે જન્મ થશે ત્યારે દરેક ભક્તજનો વિશીપરાના જે આ મહાદેવ મંદિરે આવશે અને જય શ્રી કૃષ્ણ જોશે તો એમને પણ મનમાં થશે કે ના, ખરેખર જે શણગાર કર્યો છે એ ખૂબ સરસ મજાનો ઇન્દ્રજીત પઢિયારે અને એના જે મિત્રો જે છે, એમનો પરિવાર જે છે, એમના તરફથી આજે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી કહી શકાય એવો આપ જોઈ શકો છો. શંકર ભગવાનની મોર પીછું પણ હું તમને બતાવું છું કે શંકર ભગવાન આજે કૃષ્ણ ભગવાન બન્યા છે, કાનુડો બન્યા છે. આજે શિવલિંગ છે એ કૃષ્ણમય બની છે, આજે મોરપીછ બની છે. મોરપીછની અંદરમાં આજે તમને શંકર ભગવાન તમને કાનુડાના સ્વરૂપમાં એમને આજે બનાવ્યા છે અને સરસ મજાના દીવડા પ્રગટાવી અને ફરતી જ એમને દિવાળી હોય, કોઈ અનેરો ઉત્સવ હોય એવું આપને પ્રતિબિંબ તમને જોવા મળી રહ્યું છે. આખે આખે ફરતા એને પુષ્પોથી એને શણગાર કરવામાં આવેલો છે. એ પણ હું આપને બતાવી રહ્યો છે કે શિવલિંગને આજે મોરું પહેરાવી અને શ્રી કૃષ્ણ ભગવાનનો એક સરસ મજાનું જે ડેકોરેટિવ પુષ્પોથી આજે એને જે રંગોળી કરી છે, ખરેખર આબેહૂબ છે. એ હું આપને બતાવી રહ્યો છે કે જે શ્રી કૃષ્ણ લખેલું છે પુષ્પથી અને દીવડા પ્રગટાવ્યા છે એ પણ ખૂબ સરસ મજાના છે. જો આ ડમરું વાગે અને ત્રિશુલ તો હોય જ ને, ત્યારે આપને હું જે ડમરું અને શિવ પણ જે છે એની માળા પણ જે છે એ પણ બતાવું છું. જે નાગ છે એ પણ હું આપને બતાવી રહ્યો છું અને જે શંકર ભગવાન આજે કૃષ્ણ ભગવાન બન્યા છે. આજે જે આપને થાળું બાખું બતાવું છું, એ પણ શિવલિંગનું થાળાને પણ સરસ ડેકોરેટિવ કર્યું છે, એ પણ હું આપને બતાવી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો કે તમને થશે એના ખરેખર ખૂબ સરસ મજાનો શણગાર કર્યો છે અને શંકર ભગવાન આજે શ્રી કૃષ્ણમય બન્યા છે. આજે જન્માષ્ટમી છે તો નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ.
પાર્વતી પતે હર હર મહાદેવ હર.
બધા અંદર આવતો કલરમાં હાથી લે, હાથી લે, હાથી, હાથી લે. અડદિયા. હા.